હા,
હવે જવાનું છે આણંદ પર.
હવે સીધા આણંદ પર જવાના હઈ અને હવે આયા અમે પગે પગે લાગી લીધું. તો આગળના વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કરજો. મિત્રો, જય માતાજી, જય વેલનાથ બધાને. આજથી ફરીથી અમે એક નવા વર્ષમાં નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, તો છેલ્લે સુધી અમારા વિડીયોને જોજો અને તમને વિડીયો જોવાની બહુ મજા આવે છે. અને નવા વર્ષની શરૂઆત અમે ક્યાંથી કરીશી ને પણ તમને દેખાડશે. આ અમારે માતાજીનો મઠ છે, જે અબાસણિયા પરિવારનો છે મઠ. તો અમારે પહેલાં જો આ કુળના માતાજી ચાઉનમાં પૂજાય છે, સિંધોઈમાં પૂજાય છે અને એક મેલડીમાં પૂજાય છે. તો સાથે સાથે અમારે પૂરા પૂરા પણ અંદર મઠમાં બેઠા હોય છે. તો તમે કોમેન્ટ કરજો અને તમારે કયા માતાજી પૂજાય છે એ પણ અમને કોમેન્ટમાં જણાવજો અને તમારી હાંક શું છે એ પણ અમને કહેજો. આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી નીકળશી. જો હવે કોમલ અહીંયા માતાજીને પગે લાગવા આવી છે અને વીરુભાઈ બેઠા છે. તો નવા વર્ષની શરૂઆત માતાજીને પગે લાગવાથી કરી અને હવે મા બાપને પહેલાં પગે લાગીને પછી અમે હુરાપુરા ત્યાં બધે જાસી.
હિરડા લગાવી દીધી.
હા, એ વીરો, હાલ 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 હાલ, હાલો હાલો, હા હા હા
મારા સામું જોવે છે.
હા હા
સંપલા કાઢી નાખજો.
હાલો વીરો, ઇધર આવ. એ વીરો, હાલ, હાલો હાલો, ક્યાં?
હાલો મિત્રો, તો અમે અત્યારે રાતાવીડા ગામ પહોંચી ગયા હઈ અને અમારા હુરાપુરા અહીંયા શમશાને બેઠા છે. તો અત્યારે પહોંચી ગયા છે. કેટલા વાગ્યા છે કોમલ?
સાડા સાત થયા છે, જાજો ટાઈમ નહીં થયો હોય.
સાડા સાત થયા છે અને જાજો ટાઈમ થયો નથી. તો જો આ શમશાન છે અને અહીંયા અમારા હુરાપુરા બેઠા છે. તો હવે અમે જાય હી હુરાપુરાએ. એક વર્ષે આવી હી, જાજો સમય લાગી જાય આવવામાં. અને સુવિધા પણ બહુ સારી છે. જો આ બેસવાની સગવડતા છે અને આ શમશાન છે.
સબ હો, સબ સાઈડમાં બેઠા હે સબ સાઈડ.
શમશાનમાં હુરાપુરા લગભગ બેઠા જોઈએ, એટલે આપણને બહુ ખાસ ખબર નથી કઈ ખાંભી છે. હવે આપણે ગોતશી અત્યારે.
બરોબર આવો તો કે ખબર નહીં. હોય.
ઓલા આવ્યો, આ ઓટો કર્યો ને આપણે આ લોકો.
ક્યાં આયા? તો આ જો આ ઓટો કર્યો ને ત્યાં હે, તો બધાના હુરાપુરા અહીંયા બધે ઠેકાણે બેહે. ઓટો હે અને ઓટો કરી નાખ્યો વ્યવસ્થિત ને ખાંભી હે એવી રીતના. તો હવે જાય છે. જો આ પૂરા પૂરા હે, તો આવી રીતના કંઈક બેઠા હે. અને સૌથી પહેલા આપણે જ અહીંયા પહોંચ્યા હોય એવું લાગે હે. હે komal, સૌથી પહેલા
ના, આપણી પેલા કોક આવીને વહી ગયો હશે, કેમ કે જો બાપાને હાર ને એવું ચડાવેલું છે ને એટલે કહું.
એટલે આપણા પહેલા કદાચ આવી વયા ગયા હશે. તો આપણે થાતી વિધિ હવે કરી નાખી. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને તમને થોડું ઘણું જાણવા પણ મળશે.
ઝાડવા બસ.
અને બીજા નંબરમાં કે તમે નવા વર્ષમાં surapura dada એ જાવશો કે નથી જતા એ પણ અમને કોમેન્ટ કરીને કહેજો. આ ચડાવી દો,
હા,
શાસ્ત્ર કરી નાખી ભાઈ. બોલો
શું જો બાપા એ હવે સિંદૂર લગાડે છે. પેલા ધજા ચડાવી દીધી અને હવે સિંદૂર લગાવે છે. અને પછી જો અમારે અહીંયા બાપા એ ચોખા થાય છે તો પછી શ્રીફળ વધેરીને પછી ચોખા ચોખા કરી નાખ, હવન કરી નાખશે ચોખાનો. કેમ કે એવું ચોખા ને એવું તો અમે ઘરેથી જ બનાવીને લાવી. પછી અહીંયા ક્યાં બનાવવું એમ કે આ શમશાનમાં અમારા બાપા રાતા વીડા બેઠા છે ને, તો અમે દર વર્ષે એક ખેલે અહીંયા આવી. અને જો લોકેશન જ એટલું સરસ છે, લગભગ જગ્યાએ બધે બાપા જ બેઠા છે શમશાન. માણસો એટલા આવે છે. બાકસ લ્યો ને પણ.
થોડો પછી લેજે.
હા, હવે જો ચો નારિયેલ વધેરી નાખ્યું અને ચોખા ઝારે છે. હવે ના, ચાકુ નથી લાવી, ત્યાં પડ્યું તો ખરી ચાકુ.
ચાકુ લઈ હો. કાંઈ વાંધો
ચોખા ઝારે છે અને પાંચ સૈસા મૂકશે. ચોખાની મૂક જોયેલા સૈસા.
નહીં. હા,
હવે જવાનું છે આણંદ પર.
હવે સીધા આણંદ પર જવાના હે અને હવે આયા અમે પગે પગે લાગી લીધું. તો આગળના વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કરજો.